કરીશું તો તમે 6 વર્ષથી તો અહીં સેવા આપો છો, તમે એક જવાબદાર પ્રતિનિધિ છો સાહેબ. અને 10 વર્ષથી પેલા શૈલેષભાઈ ડોક્ટર છે એ અમારી જોડે અભદ્ર ભાષાનો વ્યવહાર કરે. તમે અહીંયા ગાડી સબવાહિનીની વ્યવસ્થા આપો ત્યાર પછી જ અમે એને એ કરીશું. તો સાહેબ એની વ્યવસ્થા તમારે કરવી પડે, નથી તો હે એવું થોડું કે અમારા જે ગરીબ માણસોને તમે આ ઝોલીમાં નાખીને એમને પિકઅપમાં બિનવારસી લાશ જેવું એમને લઈ જવાનું. અને તમે 5-5 6-6 વર્ષથી અહીંયા ગાડી સેવા આપો છો અને તમે માંગણી નથી કરતા 5 વર્ષથી, એવું ચાલે નહીં. તમે અહીંયા ગાડી આ વ્યવસ્થા કરાવો. અહીંયા ગાડી દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી છે. અમારા લાખો કરોડો રૂપિયાની જમીન અહીંયા ગાડી અમે આ આદિવાસી સમાજે અહીંયા ગાડી આપી છે, બરાબર. અને ત્યાં ગાડી જ્યારે એમને અહીંયા અંતિમ ક્રિયામાં લઈ જવાનું તો અહીંયા ગાડી એમને પિકઅપમાં લઈ જાય. આ પિકઅપનું ભાડું 2-2 3-3 હજાર રૂપિયા લે છે. અમારા ગરીબ માણસો એટલા કેપેબલ નથી હોતા. માંડ માંડ એ લોકો અંતિમ ક્રિયા માટે આજુબાજુ એમના સગા સંબંધીઓ ગ્રામજનો પાસેથી ઉઘરાવીને અંતિમ ક્રિયા કરે છે. હવે આ પિકઅપના 2-3 હજાર રૂપિયા એ બિચારા અંતરિયાળ વિસ્તારમાંથી કઈ રીતે કાઢે? આ બંને વીજળી પડવાથી બરાબર કુદરતી ઘટના ઘટી અને એમાં મૃત્યુ પામ્યા. હવે ત્યાં ગાડી આ એક છોકરો હતો, એને પણ જે જમાઈ હતો બરાબર, એને પણ તમે પિકઅપમાં મોકલી દીધી લાશ. આ બીજી છે એ છોકરી પણ બિચારીને તમે અહીંયા ગાડી આ પિકઅપમાં એ કરી દો. અમે આ પ્રજા ટેક્સ ચૂકવે છે સાહેબ, એટલે તમારે આની વ્યવસ્થા કરવી પડશે. તમારે જે તે પ્રતિનિધિને કહેવું એ પ્રતિનિધિને કહો આ બિલકુલ નહીં ચલાવી આટલું બધું નિષ્કાળજી. હા, અહીંથી 5 કિલોમીટર પણ નથી ને અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી બનેલું છે. હે, અને આ આખા તાલુકાનું મેન મથક છે અહીંયા. અત્યારે 75 લાખ રૂપિયાનો તો ખાલી પાણીના બોટલો ત્યાં ગાડી આપ્યા છે. 20 કરોડ રૂપિયાનો તો લાઇટો નાખેલી છે. આજે 100 કરોડથી પણ ઉપર ખાલી દેશના વડાપ્રધાન અહીંયા ગાડી આવે છે, બરાબર, 30 ને 31 તારીખે, તો 2 દિવસ માટે 100 કરોડથી પણ વધારે રૂપિયાની ફાળવણી કરે છે. અને અહીંયા ગાડી અહીં દીવા તળે અંધારું, અહીંયા ગાડી અમારા લોકોને કમસે કમ જે લોકોએ જમીનો આપી છે તો જમીનો આપી છે એવા લોકોને પણ અહીંયા ગાડી આ સાહેબ આ પિકઅપ આ ડાલામાં લઈને જવાનું અંતિમ ક્રિયા માટે. એટલે સરકાર પાસે એના પૈસા નથી, તાગડ ધીંડા કરવા માટે પૈસા છે સરકાર પાસે. અને